નમસ્કાર કિસાન ભાઈઓ, આજે ફરી એકવાર આપણે પાડાપણ ગામમાં આવેલા છીએ. આજની તારીખ છે 17 સપ્ટેમ્બર 2025. આજે આપણી સાથે શ્રી કૃષ્ણ એગ્રો પાડાપણમાંથી બહાદુરભાઈ આપણી સાથે છે, જે આપણી ટાટા કંપનીનો 51 કપાસ જોવા આવેલા છે. તો આપણે એમનો અભિપ્રાય લેવાનો છે, કારણ કે આપણા આખા વિસ્તારમાં લગભગ અલગ અલગ વેરાયટીઓ તમે વેચતા હો છો, પરંતુ આ વર્ષે જે આપણે ટાટા 51 આપી છે એ તમને કેવી લાગી છે, તમારું પહેલાં થોડી માહિતી આપજો અને પછી આપણે 51 તમને કેવું લાગ્યું છે એના વિશે થોડું જણાવજો.
વેચતા હોય. હા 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 હા. મારું નામ બહાદુરભાઈ, શ્રી કૃષ્ણ એગ્રો, પાડાપણ. અને મેં બધા બોલગાર્ડ વેચેલા જ છે, પણ ગયા વર્ષે એના રિપોર્ટ બહુ સારા મળ્યા, એટલે થોડુંક વેચવાનું મેં એમ ખેડૂને આપ્યા, બે બે પેકેટ, એક પેકેટ કરો એમ. પણ અત્યારે એના રિસ્પોન્સ આ વાતાવરણની અંદર અને આ સમયની અંદર એમાં મળ્યા છે કે એક તો અર્લી વેરાયટી, તો ખેડૂત એવું કહેતા કે ભાઈ અમારી દિવાળી પછી નીકળી જાય અને પાછું પીત થાય એમ. તો અત્યારે જો તમે આની જો તમે આખી ક્લિયરિટી, તો અત્યારે જ આમાંથી 60થી 70 ઝીંડવા છે અને સરસ વેરાયટી છે. ખેડૂતોએ કીધું નહીં વેરાયટી છે એમ. અને આ વર્ષની અંદર કેવી તો બહુ ઓછું બિયારણ આવેલું મગફળીના હિસાબે, પણ તોય આપણે 3 થેલા આના વેચેલા છે ટાટા 51ના.
ટાટા 51. મતલબ ટાટા 51 જે આપણી જરૂરિયાત હતી કે એકદમ ખુલ્લો છોડ હોવો જોઈએ, ઉભડો છોડ હોવો જોઈએ, હાઈટ થવી જોઈએ, જીંડવા સિરિંજમાં થવા જોઈએ.
ખુલ્લો છોડ, હા, ઉભરો છોડ, હાઈટ થઈ જોઈએ, સિરીઝમાં થવા જોઈએ, સિરીઝ થાય. અને સાહેબ બીજું શું છે કે જે આ વસ્તુ છે ને મહત્વની છે, બાજુમાંથી બાજુમાં જે ફૂટ પડે ને આ વસ્તુ મહત્વની છે.
એ આ બહુ મહત્વની છે. મતલબ સિરીંજ ના તૂટે, ભલે ખરી જાય, વરસાદ પડી જાય, ગમે થાય, જો ખરી જાય તો પણ એ પરફેક્ટલી રહેશે.
હા, ખરીદાય. હા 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 હા, એ પરફેક્ટલી છે. હા, બાજુમાંથી ફૂટ પડે એટલે ત્યાં બીજું લીલું સિરીઝ ન દે.
એટલે સિરિંજ આપણે તૂટવા નથી દેતી.
હા હા, ના, વીણવામાં સરળ છે.
વીણવામાં તમને કેવું લાગ્યું? આપણે હમણાં જે વીણાટમાં સરળ છે, એની રૂની સફેદી જે છે, ક્વોલિટી જે છે રૂની, એ પણ સારામાં સારી છે.
હા, સરળ છે, સરળ છે. રૂની સારી છે.
તારની લંબાઈ સારી છે, એટલે બજાર ભાવ પણ આપણને સારા મળશે.
હા
હાઈટ તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો.
હા,
આ વિઠ્ઠલ દાદાની આપણે જે લગભગ 10 દિવસ પહેલાં એક આ પ્લોટનો વિડીયો પણ બનાવ્યો હતો. વિઠ્ઠલ દાદાએ પણ આપણને બધી માહિતી આપી હતી કે પહેલાંથી છેલ્લાથી કપાસ કેવો રહ્યો હતો. પરંતુ આજે આપણે એક મિટિંગનું આયોજન કર્યું કે ગામના લગભગ 50-60 ખેડૂતોને આપણે અહીંયા બોલાવી અને કપાસની આ વેરાયટી બતાવી છે કે ભાઈ વીણવામાં કેવી છે. જે આપણે હમણાં વજન કર્યું હતું જો 5 ઝીંડવાનું, તો લગભગ 27 ગ્રામ વજન આવ્યું હતું, એટલે કે 5.5થી 6 ગ્રામની આસપાસ ઝીંડવાનું વજન રહેશે. એક પીસીમાં 8થી 9 દાણા આવે છે. એકદમ ખુલ્લો છોડ છે, ઉભળો છોડ છે, હાડાનો કોઈ પણ જાતનો પ્રશ્ન હાલ જોવા મળતો નથી. જે હમણાં છેલ્લે વરસાદ પડ્યો છે, એકદમ ગરમી પડી છે, ઝાકળ પડે છે, એમાં પણ કોઈ પણ જાતની તકલીફ દેખાતી નથી. તો દરેક ખેડૂત મિત્રોને ભલામણ છે કે ટાટા 51 વહેલી પાકતી જાત છે, તમે કરી શકો છો. બહાદુરભાઈએ પણ આજે જોઈ છે. આસપાસના જે પણ ગામના ખેડૂતો જોવી હોય તો આપણે વિઠ્ઠલ દાદાની વાડીએ આપણે કરેલું છે અને પાડાપણ ગામમાં બીજા પણ ઘણા પ્લોટ ટાટા 51ના છે, 4થી 5 પ્લોટ આવેલા છે, તો ત્યાં પણ તમે જઈને જોઈ શકો છો.
4થી 5 છે.
ખૂબ ખૂબ આભાર.